હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આશા કરું છું તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે MD Gujarati વ્લોગ્સમાં બધાનું. જય માતાજી, જય મા મંગલ. તો આજ આપણે આવી ગયા છીએ શીણામાં આટો મારવા. ને તો તમે શીણામાં આજ આવી ગયા છીએ ને શીણામાં ફૂલ ઉઘડવા માંડ્યા છે હવે ધીમે ધીમે, અને મૂળા પણ મોટા મોટા થઈ ગયા છે. તો તમને બતાવું મૂળા કવડા કવડા થઈ ગયા છે, શીણામાં ફૂલ કેવા ઉઘડ્યા છે. ને યાર મારી ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો. મારી ચેનલનું નામ છે MD Gujarati vlogs. તો મારા વ્લોગ્સ કેવા લાગે યાર કમેન્ટમાં કહો. વિડીયો સારો લાગે તો લાઈક કરો ને થોડો ઘણો સપોર્ટ કરો યાર. મારો બધાનો પ્યાર આપો થોડો ઘણો. અને જો તમને બતાવું મૂળા કેવા છે અને શીણામાં ફૂલ કેવા ઉગડ્યા છે. ને વિડીયોમાં આગળ સુધી બનાવી રહેજો, આ વિડીયો જોવાની તમને બહુ મજા આવશે યાર. તો જો તમને બતાવું, જો આ બધા શીણા ને જો આ મૂળા, જુઓ મૂળા થઈ ગયા છે આ ક્લાસ ખવાય એવા, જોઈ શકો છો તમે. ને જુઓ આ તમે બધા શીણામાં ફૂલ ઉઘડવા માંડ્યા છે હવે, જોઈ શકો છો તમે. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને કેવો લાગે મારો વિડીયો યાર કમેન્ટમાં કહેજો. યાર થોડો ઘણો સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ કરવાના તમારે યાર કાંઈ પૈસા નહીં દેવા પડે યાર. સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને, થોડો ઘણો યાર સપોર્ટ કરો. બાકી આજે જમવાનું સારું સારું બનવાનું છે યાર. આજ તો સરપ્રાઈઝ છે યાર, તમને કહીશ તો તમે વિડીયો નહીં જોવો પાછો પૂરો, એટલે આગળ વિડીયોમાં જોજો તમને શું જમવાનું છે આજ બનવાનું છે. આ શું કહેતી હતી કે જમવાનું સારું બનવાનું છે, તો કઈ રીતે બને છે, શું બને છે અને કેવું બને છે એ જોવા માટે યાર આ વિડીયોને આગળ સુધી જોજો. ને મારો વિડીયો કેવો લાગે યાર કમેન્ટ કરજો ને યાર થોડો ઘણો સપોર્ટ કરજો ને મારા વિડીયો શેર કરજો અને મારી ચેનલ MD Gujarati વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને બે બે નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે જેવો જ હું વિડીયો મૂકું એવો તમારા મોબાઈલ પર બેલ આઇકન ઓન કરજો, એટલે આવી જાય તમારા ઓલામાં મેસેજ કે MD Gujarati વ્લોગ્સે વિડીયો અપલોડ કર્યો છે. જેવો જ હું અપલોડ કરું એવો તમારામાં મેસેજ પડી જાય. તો યાર પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરજો અને આ વિડીયો આગળ સુધી જોજો. જમવાનું આજ મસ્ત મસ્ત બનવાનું છે, તો જોજો આ વિડીયો. ને જો આ તુવેર હવે હાવ પાકી ગઈ છે તુવેર, જુઓ તમે. ને કેવા મારા વિડીયો લાગી કહેજો અને વિડીયોમાં આગળ સુધી બનાવી રહેજો. આજ જમવાનું મસ્ત મસ્ત બનવાનું છે, તો વિડીયોમાં બનાવી રહેજો આગળ સુધી. જો આ રોટલો બનવા બન્યો છે ને પછી બનાવવાનું છે,
સેવ બનાવવાની હે.
શું બનાવવાનું છે?
સેવ.
એ કેવી આવે?
ઘઉંના.
કેવી આવે?
ઘઉંના લોટની સેવ બનાવવાની છે.
ઘઉંના લોટની સેવ. તો હાલો આપણે જોઈ કઈ રીતે બને અને કેવી બને એમ. તો વિડીયોમાં બનાવી રહેજો. જો રોટલો ખાતા ખાતા અમારા બાંડાભાઈ આવ્યા છે અહીંયા સેવ ખાવા આજ. એને ખબર પડી ગઈ કે અહીંયા સેવ બનવાની છે. તો જો આ સેવ બનવાનું બધું તૈયાર થવા માંડ્યું છે. હવે આ શેના લોટની આવે તો મને ખબર નથી, પણ આશુ કહે છે કે ઘઉંના લોટની આવે એમ. તો જોઈએ આપણે કઈ રીતે બને. જો આ સેવ બને છે, જો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કઈ રીતે બનાવે એ પણ જોવાનું છે. ને જો આ બાંડાભાઈ આપણે આવી ગયા છે સેવ ખાવા. જો એને વાસ આવવા મળી છે કે અહીંયા સેવ બને છે એમ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે સેવ કેવી રીતે બને એમ જોવાનું છે. જો આ સેવ બનવા મળી છે. સેવ નાખી દીધી છે બકડિયામાં ને જો બનવા મળી છે સેવ. જો
તમારે ખાવી તો આવજો.
તમારે સેવ ખાવી હોય તો આવજો ભાઈ, આશુ આમંત્રણ આપે છે તમને બધાને. બાકી તો આપણે બને પછી ટેસ્ટ કરશું કેવી બને એમ. જો આ મોરસ નાખવા માંડ્યા છે. બસ હવે બનવાની તૈયારીમાં છે ભાઈ સેવ. જુઓ તમે મોરસ નાખી દીધી છે અને હજી દૂધ આવશે ઉપર,
પાણી આવશે તો.
પાણી આવશે, દૂધ આવશે. આ પાણી નાખી દીધું છે. જુઓ તમે હવે એને હલાવવાનું ને પછી દૂધ નાખવાનું. તો જો સેવ બને છે આ. તો તમારે બધાને ખાવી હોય તો યાર કમેન્ટ કરો ને આશુએ તો આમંત્રણ આપ્યું જ છે, તો આવો સેવ ખાવા. તો બાકી તમને અમારો વિડીયો કેવો લાગે યાર કમેન્ટમાં કહેજો અને યાર પ્લીઝ વિડીયો શેર કરો અને MD Gujarati વ્લોગ્સમાં યાર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો ને યાર વિડીયો ગમતા હોય તો લાઈક કરો. બાકી જોવા સેવ બને છે ને વિડીયોમાં એક સુધી બન્યા રહેજો. આપણી સેવ બને છે, દૂધ નાખવાનું છે હમણાં. જો આ દૂધ નાખે છે, નાખ નાખ થોડુંક નાખ, થોડુંક નાખ, એટલે આ શું થાય બસ.
કોઈને બેસી.
જુઓ તમે, સેવમાં દૂધ નાખે કોઈ? મારા આશુ નાખે. જુઓ તમે, બધાય નાખતા હશે તો મજાક કરું યાર. જુઓ તમે, સેવ બનવા મળી છે. દૂધ નાખ્યું છે, ખાંડ નાખી છે, પાણી નાખ્યું છે ને હવે સેવ હલાવે છે. તો જુઓ તમે, તો વિડીયોમાં આમને બન્યા રહેજો આગળ સુધી. હમણાં સેવ બની જશે, પછી તમને બતાવું કઈ રીતે કેવી બની સેવ. તો સેવ બની ગઈ છે, જુઓ તમે. હાલો, તમારે બધાને ખાવી હોય તો. ને હવે સેવ બની ગઈ છે તો ભાઈ હવે હું ખાઈ લઉં. મને તો સેવ ભાળીને ભૂખ લાગી ગઈ છે. તમારે બધાને ખાવી હોય તો કમેન્ટ મારી દો યાર. ને કેવો લાગ્યો મારો વીડિયો યાર, કમેન્ટમાં કહેજો. જુઓ તમે, સેવને શણગારવામાં આવી રહી છે.
લટકા પાડે છે.
બટકા પાડી દે આગળ સેવના. તો કેવો લાગ્યો મારો વીડિયો યાર, કહેજો મને કમેન્ટમાં. અને MD Gujarati વ્લોગ્સમાં નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો શેર કરી દેજો. ને આવા નવા વીડિયો જોવા માટે યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ યાર. તો જો તમે, સેવ બની જશે ને, તો હાલો હવે થોડુંક ખાઈ લઈએ. એક વાત કહેતા તો ભૂલી ગયો. હવે કાલથી ડેઈલી મારા ચેનલમાં MD Gujarati વ્લોગ્સમાં 12 વાગ્યે મારો વ્લોગ્સ ડેઈલી રેગ્યુલર મુકાઈ જશે, તો જોવાનું ચૂકતા નહીં MD Gujarati વ્લોગ્સને. થોડો ઘણો સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો MD Gujarati વ્લોગ્સને. બસ, તો થોડો ઘણો સપોર્ટ કરજો યાર. તો મળીએ કાલે નવા બ્લોગ્સમાં. જય માતાજી, જય મા મંગલ.